હાલમાં આજે એક તારીખ થઈ છે એક હજાર પચીસ ના રોજ સવારે સુરત ફાયર બ્રિગેડની સ્ટેન્ડ બાય પોઝિશનમાં હાજર છે સાડે પચીસ ત્રીસ જવાન જેટલા સ્ટેન્ડ બાય મૂકવામાં આવેલા છે હાલમાં ઉપરી અધિકારીઓને સરકાર તરફથી જે શિવ માર્કેટના એસોસિએશન છે એમના એમના માણસો અને પોલીસ ડિપાર્ટમેન્ટ ફાયર ડિપાર્ટમેન્ટ અને એફએસએલ ટીમો હાલમાં માર્કેટની અંદર કઈ દુકાન બળી જવા પામેલ છે અને કઈ બચી જવા પામેલ છે તેનું સર્વે હાલમાં કરી રહ્યા છે અને એમાં કમસે કમ વેપારીને કહી શકાય કે ભાઈ તમારી દુકાન બળી ગઈ છે તમારી બચી ગઈ છે એટલે કમસે કમ વેપારીઓ જે હમણાં એક સવાલ ઉઠાવે છે કે અમારી દુકાનોનું શું પોઝિશન છે એ જાણવા માટે ઉચ્ચ અધિકારીઓ છે ડિસિશન લઈને હાલમાં ચાર ટીમ ભેગી થઈ અને સર્વેની કામગીરી ચાલે છે